સૂકા લીલા વટાણાને સાતથી આઠ કલાક પલાળી રાખો. આખી રાત પલાળ્યા પછી વટાણાને ત્રણથી ચાર વાર ધોઈ લો. પ્રેશર કુકરમાં પલાળેલા લીલા વટાણા અને એક નાની ચમચી મીઠું ઉમેરો. વટાણાને બે સીટી વાગે ત્યાં સુધી કુકરમાં બાફી લો. બાફેલા વટાણાને એક કઢાઈમાં કાઢી લો અને તેને ગરમ કરવા મૂકો. તેમાં દોઢ નાની ચમચી મીઠું ઉમેરો. તેમાં અડધી નાની ચમચી હળદર પાવડર ઉમેરો. તેમાં એક નાની ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરો. તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરો. તેમાં બે મોટી ચમચી ગોળ મેળવી સારી રીતે મિક્સ કરી લો. તેને ત્રણથી પાંચ મિનિટ સુધી ઉકળવા દો. તવાને ગરમ કરી તેમાં એકથી બે મોટી ચમચી અથવા જરૂરિયાત મુજબ તેલ ઉમેરો. તેમાં અડધી નાની ચમચી રાઈને ઉમેરી તેને તતડવા દો. તેમાં એક નાની ચમચી જીરું ઉમેરો અને તેને તતડવા દો. તેમાં બેથી ત્રણ મોટી ચમચી લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરો. તેમાં ચારથી પાંચ કડી પત્તા ઉમેરો. અડધી ચમચી તજ અને લવિંગનો પાવડર ઉમેરો. તેમાં એક ચમચી હળદર પાવડર ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. તેમાં બે કપ સમારેલા લાલ ટામેટા ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. તેને ત્રણથી ચાર મિનિટ સુધી શેકી લો. તેમાં અડધો કપ પાણી નાખીને ત્રણથી ચાર મિનિટ સુધી ઉકળવા દો. રગડામાં તૈયાર કરેલો વઘાર ઉમેરો. તેને સારી રીતે મિક્સ કરી અને તેને સાતથી આઠ મિનિટ સુધી ઉકળવા દો. તેમાં એક ચમચી લીંબુનો રસ ઉમેરીને બરાબર મિક્સ કરી લો. તેને બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દો. સમારેલી કોથમીર ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. પાંચ મોટા બટાટા ધોઈને કુકરમાં બાફી લો.
બાફેલા બટાકાની છાલને તરત જ છોલી અને મેશ કરી લો. તેમાં અડધી નાની ચમચી હળદર પાવડર ઉમેરો. તેમાં બે નાની ચમચી મીઠું ઉમેરો. તેમાં એક નાની ચમચી ગરમ મસાલાનો પાવડર ઉમેરો. તેમાં બે મોટી ચમચી ગોળ ઉમેરો. તેમાં એક નાની ચમચી લીંબુનો રસ ઉમેરો. એક તવાને ગરમ કરી તેમાં એકથી બે ટીસ્પૂન તેલ ઉમેરો. તેમાં જીરું ઉમેરો અને તેને તતડવા દો. તેમાં બે મોટી ચમચી આદુ લીલા મરચાંની પેસ્ટ ઉમેરો. તેમાં અડધી નાની ચમચી તજ અને લવિંગનો પાવડર ઉમેરો. તેને એકથી બે મિનિટ સુધી સાંતળવા દો. બાફેલા બટાકામાં આ વઘારને ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. બટાકાના મિશ્રણમાંથી પેટીસ બનાવો. પેટીસને બહારથી ક્રિસ્પી બનાવવા માટે બ્રેડક્રમ્સનો ઉપયોગ કરો. બધી પેટીસને શેકી લો. જરૂરિયાત મુજબ તેલનો ઉપયોગ કરો.
Ragda patties સર્વ કરવા માટે તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં રગડાને લો. રગડાની ઉપર બેથી ત્રણ પેટીસ મૂકો. પેટીસની ઉપર રગડાને રેડો. તેમાં સમારેલી ડુંગળી ઉમેરો. તેમાં બેસનની સેવ ઉમેરો. તેમાં તીખી અને મીઠી આમલીની ચટણી ઉમેરો. તેમાં કોથમીર ઉમેરો.